ભારતીય મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીતતાની સાથે જ અમદાવાદનું મણિનગર વિસ્તાર ઉજવણીના રંગે રંગાઈ ગયું. ક્રિકેટ રસિકોએ સ્થાનિક કક્ષાએ ભવ્ય આયોજન કર્યું હતું. સમગ્ર મણિનગરમાં ડીજેના તાલે જોરદાર ઉજવણી થઈ. લોકોએ ઉત્સાહભેર ફટાકડા ફોડી મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી. હાથમાં તિરંગા લઈ ક્રિકેટ પ્રેમીઓ ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો જયઘોષ કરીને ઐતિહાસિક જીતને વધાવી લીધી હતી.
કરોડો ભારતીયોનું સપનું આજે સાકાર કર્યું છે. ભારતીય પુરુષ ટીમે તો વર્લ્ડ કપ જીત્યો બે વાર, પરંતુ મહિલા ક્રિકેટ ટીમે પહેલી જ વાર વર્લ્ડ કપ જીતી સમગ્ર વિશ્વમાં ભારતીય નારીનું જે નામ રોશન કર્યું છે. અને ખાસ કરીને પ્રધાનમંત્રીના જે કહેવાથી કે ભારતીય નારી ક્યારે પાછળ નથી પડતી, આજે સાબિત કરી આપ્યું છે. મુંબઈના એક ક્રિકેટ સ્ટેડિયમમાં જ્યારે ભારતીય ક્રિકેટ ટીમે જીતનો ચોકો ફટકાર્યો અને વિકેટ પૂરી કરી, ત્યારે સમગ્ર દેશ આપણે નાચી ઉઠ્યો. અને અમદાવાદના ખાસ કરીને મણિનગરમાં રેલવે કોલોનીથી લઈને કાંકરિયાના સમગ્ર વિસ્તારમાં ડીજે બેન્ડ બાજા સાથે સમગ્ર મધરાત્રે ક્રિકેટનું એક જશ્ન મનાવાશે.
ઐતિહાસિક વિજય મેળવીને કે આજે એટલો બધો આનંદ છે કે દિવાળીમાં જેટલો આનંદ નથી કર્યો એનાથી ડબલ આનંદ આજે અનુભવાય છે કે મહિલા જીતે આજે. જે પ્રદર્શન, જુસ્સો, શક્તિ બતાવી છે તેમની કે તે બદલ આમ જોઈને નારી શક્તિ પ્રદર્શન કરીને જેટલી શક્તિ એમણે બતાવી આજે અને જે રીતે એ લોકો વિજય મેળવીને આજે આગળ આવ્યા છે.